આજે આપણે ગુજરાતીમાં પાઠ આઠ, નાનકડી ઢીંગલી. એમાં ચલો બધા બાળકો, તમે ઢીંગલી જોયેલી છે? ઢીંગલી રમેલા છો? જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે બધા આપણે શું રમીએ છીએ? ઢીંગલી. તો આમાં એવું છે કે એક નાની છોકરી ઢીંગલી રમે છે, તો એને એવું થાય છે કે હું જે પણ કહું એ મારી ઢીંગલી કરે. દાખલા તરીકે હું જમું તો મારી જોડે ઢીંગલી જમે, હું સૂઈ જાઉં તો મારી જોડે ઢીંગલી પણ સૂઈ જાય, પછી હું રમવા જાઉં તો મારી જોડે ઢીંગલી પણ રમવા જાય. તો એવું ઢીંગલી કરતી નથી. તો એને શું થયું કે મારી ઢીંગલી મારાથી રિસાઈ ગઈ છે. તો આવું એક અભિનય ગીત છે. અને બીજું બાળકો આ પાઠમાં છે વાર્તા, કહાની, બરોબર છે? તો એક શૈલી નામની છોકરી છે. એ છોકરીનું નામ શું છે? શૈલી. એ રાત્રે સૂઈ જાય છે ત્યારે એને દિવસ રાતે સપનામાં શું આવે છે બાળકો? લાલ પરી. તો એ પરી જોડે શું કરે છે બાળકો? તો એ પરી જોડે રમે છે, પછી ગીત પણ મધુર મધુર ગાય છે, પરી ગીત ગાય છે, એ પણ ગીત મધુર ગાય છે. અને એની જોડે બાળકો પરી સાથે શું માગે છે? રેવડી. શું માગે છે? જ્યારે રેવડી માગે છે અને પરી અને રેવડી આપે છે, એટલામાં તો શું થઈ જાય છે બાળકો? સવાર. તો શું થયું આ? સપનું. Very good. તો આજે આપણે તમારા સપનાનો વિષય જાણીશું કે તમે પણ નાના બાળકો છો, તમને પણ સપનું આવશે, આવતું હશે. કોઈને સારું આવતું હોય, કોઈને ખરાબ આવતું હોય. ખરાબ એટલે કે કોઈને ભૂતનું આવતું હોય, એ ટાઈપનું આવતું હોય ને અલગ અલગ પ્રકારના. તો આજે તમારા સપના વિશે અમે પણ જાણીશું બાળકો.
મારું નામ રિષભ છે. હું આજે ફોનનું સપનું જોયું. આજે ગીત આવ્યું હતું અને મારા પપ્પા નવો ફોન લાવ્યા હતા મારા માટે, તો મારું સપનું આવ્યું હતું.
મારું નામ રુદ્રરાજ છે. મને સપનું આવ્યું તે મારા પપ્પા મારા માટે સાયકલ લાવ્યા, તે હું સાયકલ ચલાવતો હતો. મારું નામ મોદી આર્યન છે. હું હું આજે મારા પપ્પા મને હે ને કશે ફરવા લઈ ગયા હતા. મારું નામ મિહાન છે. હું સપનું મારું નામ મોદી આર્યન છે. હું સાયકલનું સપનું જોઈશ.
મારા પપ્પા સાયકલ હલાવતા હતા. મારું નામ ઠાકોર આર્યન છે. મને રાતે સપનું આવ્યું હતું કે સેન્ટા મારા ઓલે રિમોટ કંટ્રોલ કાર લાવ્યા હતા. હું લેવા ગયો, એમાં તો પડી ગઈ. મારું નામ શાહ ખુશ છે. મને રાતે સપનું આવ્યું હતું કે મારા પપ્પા મને હન ક્રિકેટમાં મેલતા હતા, પછી મારા માટે કીટ લાયા હતા, તે પછી સવાર પડી ગઈ. મારું નામ અક્ષય છે. મને સપનું આવ્યું કે મારા પપ્પા હને મારા માટે બાઇક લઈને આવ્યા અને હું ચલાવવા હું ચલાવ્યું અને પછી છે ને દિવસ પડી. મારું નામ ધ્રુવી છે. મને રાતે સપનું આવ્યું હતું, મને સેન્ટા આઈફોન ફિફ્ટીનમાં મેં. મારું નામ ઠાકર ક્રિશા છે. મને રાતે સપનું આવ્યું હતું, હું રાતે સૂઈ હતી ત્યારે મારા સપનામાં લાલ પરી આવી હતી. લાલ પરી જોડે મેં કેન્ડી માગી, જેવી હું કેન્ડી લેવા ગઈ એવી સવાર પડી ગઈ.
ચલે.
મારું નામ પટેલ જાનવી છે. મારી રાતમાં હું મારું નામ પટેલ જેની છે. આજે કાલે ગાડી લાવ્યા હતા. હું ગાડી ચલાવતો હતો, પછી સવાર પડી ગઈ. મારું નામ ચૌધરી પ્રાંશુ છે. મને એવું સપનું આવ્યું હતું કે મને પપ્પા બહાર ફરવા લઈ ગયા તો.
આપણે અલગ અલગ બાળકોને જે પણ સપનું આવ્યું હતું એ લોકોએ પોતાનું સપનું અહીંયા કીધું અને સપનાની એ લોકોને ખ્યાલ આવ્યો કે કેવી રીતે સપનું આવે છે. તો આ પાઠમાં આપણે સપના વિશે સમજ્યા.